દુનિયા જાય હાલી હૌને માયા બહુ વાલી. એ જુઓ ભાઈ, દુનિયા જાય હાલી હૌને માયા બહુ વાલી, માયા બહુ વાલી. મળવા હું તો ત્યારે કર્યો મેળાવડો, સાસુ સસરાને સાળી. મરવા હું તો પછી કર્યો મેળાવડો, સાસુ સસરાને સાળી. આ પકડી જબાન પછી પૂછવા લાગ્યા, પકડી જબાન પછી પૂછવા લાગ્યા, પાસે પૈસો છે કે ખાલી? જુઓ ભાઈ, દુનિયા જાય હાલી હોને માયા બહુ વાલી, માયા બહુ વાલી. નો ખાધી કે ભાઈ નો ખવરાવી, દાનમાં દમડી નો આલી. એ નો ખાધી કે ભાઈ નો ખવરાવી, દાનમાં દમડી નો આલી. એ રળી રળીને હાવ વાકો વળી ગયો, રળી રળીને હાવ વાકો વળી ગયો, જાણે ઘણીમાં દીધો હોય ગાલી. જુઓ ભાઈ, દુનિયા જાય હાલી રે, માયા બહુ વાલી, માયા બહુ વાલી. થાળી વાટક્યો કે ચાલ્યું મળ્યું નહીં, ખોખરી દોણી આલી. થાળી વાટક્યો કે ચાલ્યું મળ્યું નહીં, ખોખરી દોણી આલી. એ લુખા લોટનો વાયો લાડવો, લુખા લોટનો વાળો રે લાડવો, પાણીમાં દીધો રે પલાળી. જુઓ ભાઈ, દુનિયા જાય હાલી રે, માયા બહુ વાલી, માયા બહુ વાલી. માયા મૂકીને હુતા મશાણમાં, કોટી ધ્વજને કંગાલી. માયા મૂકીને સુતા મશાણમાં, કોટી ધ્વજને કંગાલી.
સિકંદરનું જ્યારે મૃત્યુ થયું ને, એણે સંપત્તિ ક્યાંય રહેવા નહોતી દીધી. દુનિયામાં ગમડે ઊંટ વેચી અને બધા પાસેથી ધન ભેગું કરી લીધું. અંતે એ પણ રાખમાં, શમશાનની રાખમાં રોળાઈ ગયો. અને પછી એની માં શમશાનમાં આવે છે અને કહે છે કે મારો સિકંદર ક્યાં છે? ત્યારે આકાશમાંથી અવાજ આવે છે, આ ધરતી ઉપર તો એવા અસંખ્ય સિકંદરો પડી ગયા છે ભાઈ, તારો એક સિકંદર હું. માયા મૂકીને છૂટા મચાણમાં કોટી ભજને કંગાલી. એ દાસ સવો કહે પ્રભુને ભજી લો, દાસ સવો કહે પ્રભુને ભજી લો, ગુરુજી લે છે તારી જોબાઈ, દુનિયા દાઈ હાલી ને માયા બહુ વાલી, માયા બહુ વાલી.